આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
વાતાવરણમાં એકાએક પલટો આવતા રાજકોટ, કચ્છ અને જૂનાગઢ સતત ત્રીજા દિવસે વરસાદ, ખેડૂતો બન્યા ચિંતાતુર. કમોસમી વરસાદથી પાકના નુકસાન અંગે સર્વેની અપાઈ સૂચના. કૃષિપ્રધાન રાઘવજી પટેલે કહ્યું કે હજુ પણ માવઠાની આગાહી છે, સંપૂર્ણ રિપોર્ટ 17 મે બાદ આપશે. મવડી ઘંટાકર્ણ મહાવીર મંદિરના વહીવટમાં ગેરરીતિ, 30 કિલો સોના સહિત 14 કરોડથી વધારે ગેરરીતિનો આક્ષેપ. નોટબંધીમાં 20% કમિશન લઈને આર્થિક લાભ અપાયો. પોઈચા નદીમાં 8 લોકોના ડૂબવાનો મામલો, એક વ્યક્તિનો આજ મૃતદેહ મળ્યો. 100 લોકોની તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરાઈ. નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી, તમામ 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા મોહન કુંડરિયા ડિરેક્ટર તરીકે બિનહરીફ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ સુવિધામાં અદ્યતન ટેકનોલોજીના ઉપયોગની સાથે હવે ઠેર ઠેર સ્માર્ટ વીજ મીટરો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સ્માર્ટ વીજ મીટરોને લઈને રાજ્યમાં અનેક જગ્યાઓ પર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. પાદરા ખાતે પણ સ્થાનિકોમાં સ્માર્ટ વીજ મીટરોને લઈને અસંતોષ સામે આવ્યો છે. સ્થાનિકો સ્માર્ટ વીજ બિલમાં રીડિંગ 4 ગણું બતાવતા હોવાની ફરિયાદ કરી રહ્યા છે. એટલું જ નહીં, જૂના મીટરો પાછા આપવાની માંગ પણ કરી રહ્યા છે. તો આ માંગ સાથે સ્થાનિકો સૂત્રોચ્ચાર કરતા વીજ કંપનીએ પહોંચ્યા હતા અને ઓફિસમાં બેસીને રામધૂન પણ કરી હતી જોવા મળ્યું હતું. તો સ્માર્ટ મીટરને લઈને કાર્યપાલક ઇજનેરે જણાવ્યું છે કે વીજ મીટરનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે અમારા અધિકારીઓ દ્વારા ગ્રાહકોને સમજાવવામાં આવશે અને તેમની ફરિયાદોનો ઉકેલ પણ લાવવામાં આવશે.
અમારું 28 તારીખે, 23 તારીખે મીટર નાખ્યો હતો અને 28 તારીખે ચાલુ થઈ ગયું. અત્યારે મારે 14 તારીખ લગીનમાં 2400 રૂપિયાનું બિલ બની ગયું છે. હું તો ખેડૂત માણસ છું, હરરોજ 300-400 રૂપિયાનું રિચાર્જ હું કઈથી કરું? 300 રૂપિયાનું થાય છે, તરત જ લાઇટ બંધ થઈ જાય છે. છેલ્લામાં છેલ્લું 6000 રૂપિયા બિલ આવેલું. અત્યારે 4 ગણું બિલ વધારે આવે છે અમારું રોજનું. અમારે સ્માર્ટ મીટર જોઈતો નહીં, અમારું જે જૂનું મીટર હોય અમને પાછું આલી દો.
આજે સ્માર્ટ મીટર અમારે તેથી કાઢી ગયા છે, અમને નવું જે છે નાખેલો આ અમને પોસાય નહીં. અમે ખેતી કરીએ છીએ, અમારા ઘરને ખાવાના બાબા હું તો કઈથી લાવીને અમે આટલું બેલેન્સમાં અહીં નાખવાના છે. મારી કોઈ બિલ છે ને અમે નાખ્યું છે એ મોબાઈલ બધું અમે તમે કહો તો પોલીસ સ્ટેશનમાં કહો તો તઈ લઈને આવી જઈશું. એને બતાવીશું. અરે 10 ગણા ઉપર વધારો, એક બે ગણો નહીં, 10 ગણા ઉપર વધારો છે, એમનું પૂરું થાય.
સ્માર્ટ મીટર આવવાથી અમારા બધા સોસાયટીવાળાને પ્રોબ્લેમ થાય છે અને અમારે સ્માર્ટ મીટર જોતું નથી.
પ્રજેશ, થોડું પાછું લઈ લે.
જેટલા સમયે જે જૂનું હતું એ જ અમારે બરાબર છે, કારણ કે મહિનામાં અમારે 3000 રૂપિયા હું ભરી ચૂકી છું. અત્યારે બધાના મોબાઈલો તો સ્માર્ટ હોતા નથી, કોઈને ડબલું હોય છે, કોઈને અભણ હોય છે, કોઈને ખબર ના પડતી હોય કે આ કઈ રીતના બિલ આવે છે, અને તાત્કાલિક એ લોકો કન્ફર્મ કર્યા વગર લાઇટ કાપી નાખે છે. મારે બી 2 દિવસ એવું થયું, મારી બેબી સખત બીમાર છે, એના જવાબદાર કોણ? રોજિંદા કરતા 15 દિવસ કરતા 4 ગણું વધારે છે.
10 ગણો.
મીટરો એ લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા મીટર્સ છે અને જો એ કોઈ ગ્રાહકને પણ એવું લાગતું હોય કે મારું કન્ઝમ્પશન વધારે આવ્યું છે, તો એની જોડે આપણું જે નોર્મલ મીટર છે એ મૂકીને પણ આપણે કમ્પેર કરવાની તૈયારી છે અને એને ગ્રાહકોને સમજાવવા માટેની અત્યારે તૈયારી છે.
બસ, તો અમારું કહેવું
જે પણ આવી અરજી છે એને વન ટુ વન કેસમાં દરેકે દરેક કેસમાં અહીંયાથી સમજાવવામાં આવશે. કંપનીના માણસ દ્વારા કન્ઝમ્પશન બાબતે સમજાવવામાં આવશે અને બિલ બાબતે ઓફિસ દ્વારા સમજાવવામાં આવશે.
જૂના મીટરો.
પાછા મૂકવાની એ પોલિસી લેવલનો પ્રશ્ન છે, એમાં અમે નિર્ણય ના લઈ શકીએ. ઉપરથી કંપની પરથી જે સૂચના આવેલી છે, જે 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 વિસ્તારો આઈડેન્ટિફાય કર્યા છે ત્યાં ઇનિશિયલ સ્ટેજમાં સ્માર્ટ મીટર.
આગળની કામગીરી એટલે આ મીટર જે જે વિસ્તારમાં નથી લાગ્યા ત્યાં લગાવવાની કામગીરી ચાલુ જ રાખવાની છે અને ગ્રાહકોનો અસંતોષ છે 100% દૂર કરવાની જવાબદારી એમજીવીસીએલ અને કંપનીના માણસની.
એ ધારાસભ્ય છે, એ મોદી નથી વાત કરી.
આગળ વાત કરીએ તો રાજકોટમાં મુંબઈ જેવી દુર્ઘટના ન સર્જાય તે માટે મનપા તંત્ર સજાગ બન્યું છે, જેના અનુસંધાનમાં શહેરમાં લગાવવામાં આવેલા વિવિધ બોર્ડનું ફિટનેસ અને તેમની સ્થિતિનું ચકાસણી કરવા માટે મનપા અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. અહીં અતિ મહત્વનું છે કે હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને મનપા વિભાગ ઊંઘતું જાગ્યું છે. શહેરમાં પણ વિવિધ જગ્યા પર મહાકાય હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. શહેરમાં મનપા સંચાલિત 218 સાઇટ છે તો ખાનગી એજન્સી 334 સાઇટ છે. આ તમામ સાઇટ પર લગાવેલા હોર્ડિંગ્સની સ્થિતિની મનપા એસ્ટેટ શાખા દ્વારા ચકાસણી કરવામાં આવશે, તેમજ ખાનગી એજન્સીઓના હોર્ડિંગનું ફિટનેસ સર્ટી માંગવામાં આવશે.
મુંબઈની અંદર 2 દિવસ પૂર્વે વાવાઝોડાની સ્થિતિ સર્જાતા એક મહાકાય હોર્ડિંગ્સ છે તે તૂટી પડ્યું હતું, જેમાં 14 જેટલા લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. હવે આવી ઘટના રાજકોટમાં ના બને તે માટે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા તંત્ર સજાગ બને તેવી જે છે કહી શકાય કે માહિતી છે તે મળી રહી છે. મહત્વનું છે કે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અનેક જાહેરાતોના હોર્ડિંગ્સ છે, મહાકાય હોર્ડિંગ્સ છે તે લગાવવામાં આવેલા છે. મહત્વનું છે કે રાજકોટ મહાનગરપાલિકાના ખુદના 218 જેટલા હોર્ડિંગ્સ માટેની સાઇટ છે તે બનાવવામાં આવી છે, તો ખાનગી એજન્સીની 348 જેટલી સાઇટો છે તે બનાવવામાં આવી છે. આ તમામ જગ્યાઓની સ્થિતિની ક્યાંક ને ક્યાંક જો ચકાસણી કરવામાં આવે તો અનેક હોર્ડિંગ્સ હોય છે તે બિસ્માર હાલતમાં મળે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. રાજકોટમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ અને વાવાઝોડાની આગાહી છે તે કરવામાં આવી છે. એટલે ચોક્કસથી આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ રાજકોટમાં અને સમગ્ર સૌરાષ્ટ્રમાં રહેવા જઈ રહ્યો છે. ત્યારે આવી મુંબઈ જેવી ઘટના ના બને તે માટે પણ રાજકોટ મહાનગરપાલિકા સજાગ બન્યું હોય તે પ્રકારની માહિતી છે તે હાલ મળી રહી છે. જો કે માહિતી મળી રહી છે મુજબ મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ છે તેમના દ્વારા જે સરકાર કોર્પોરેશનના જે હોર્ડિંગ્સ છે તે અને ખાનગી એજન્સીને આપેલા જે હોર્ડિંગ્સ છે આ તમામની ફિટનેસ સર્ટી છે તેની ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. અને જો કોઈ હોર્ડિંગ્સ કે આવું કોઈ સાઇન બોર્ડ છે તે બિસ્માર હાલતમાં કે નબળી કન્ડિશનમાં જોવા મળશે તો તેમને ઉતારી લેવાની કામગીરી પણ કરવામાં આવે તે પ્રકારની માહિતી છે તે હાલ મળી રહી છે. મહત્વનું એ છે કે રાજકોટના ત્રિકોણબાગ ખાતેના જે હોર્ડિંગ્સ છે તે ક્યાંક ને ક્યાંક સૌથી ભયજનક સ્થિતિમાં હોય તેવા માહોલ જોવા મળી રહ્યા છે, કારણ કે ત્રિકોણબાગ ખાતે રોજના હજારો લોકો છે તે અવન જવન કરતા હોય છે. સિટી બસનું બસ સ્ટોપ પણ છે તે અહીં આવેલું છે. ત્યારે આવી જગ્યાઓ ઉપર આવેલા હોર્ડિંગ્સની સૌપ્રથમ ચકાસણી કરવામાં આવે તેવી પણ માંગ છે તે હાલ ક્યાંક ને ક્યાંક લોકોમાં જોવા મળતી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ રાજકોટમાં જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
હાલમાં રાજ્યમાં વૈશાખનો ચામડી દજાડતો આકરો તાપ પડી રહ્યો છે, તો બીજી બાજુ લોકો ઠંડક માટે ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. ત્યારે રાજકોટવાસીઓના આરોગ્ય સાથે ચેડા કરાય નહીં તેને લઈને શહેર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા એક્શન લેવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરની વિવિધ આઈસ્ક્રીમની ફેક્ટરીઓમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં શહેરના લક્ષ્મીનગર વિસ્તારમાં આવેલી આઈસ્ક્રીમની દુકાનમાં આરોગ્ય વિભાગ દ્વારા ચકાસણી હાથ ધરાઈ હતી. તો દ્રશ્યો ચકાસણીના સામે આવી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાત ન્યૂઝની ટીમે આ તમામ પ્રક્રિયા કેપ્ચર કરી.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો ઉનાળાની સિઝન શરૂ થઈ છે અને ઠંડા પીણા અને ઠંડી આઈસ્ક્રીમની સિઝન છે અત્યારે શરૂ છે. ત્યારે મનપાનું આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે અને રાજકોટની અંદર આવેલ લક્ષ્મીવાડી વિસ્તાર છે, લક્ષ્મીનગર મેઇન રોડ ઉપરની ડિલાઇટ આઈસ્ક્રીમની જે ફેક્ટરી છે ત્યાં મનપાના આરોગ્ય વિભાગ દ્વારા હાલ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ફૂડ ક્વોલિટી સહિતના વિવિધ મુદ્દાને લઈ ધ્યાને રાખી અને આરોગ્ય વિભાગ દ્વારા હાલ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે 2 દિવસ પૂર્વે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા બરફની ફેક્ટરી છે તેમની અંદર જે છે તે દરોડા કરવામાં આવ્યા હતા અને ત્યાંથી જે છે તે બરફના નમૂના લેવા હતા. અને હવે આરોગ્ય વિભાગ દ્વારા આઈસ્ક્રીમની ફેક્ટરીઓમાં હાલ જે છે તે ચકાસણી છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે ફૂડ ક્વોલિટી સહિતના વસ્તુઓને ધ્યાને રાખી અને આ આરોગ્ય વિભાગ દ્વારા હાલ આ ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. મહત્વનું છે કે શહેરની વિવિધ જગ્યા ઉપર આવેલી જે આરોગ્ય જે કહી શકાય કે આઈસ્ક્રીમ બનાવતી ફેક્ટરીઓ છે તેમની જે છે તે હાલ ચેકિંગ ચાલી રહ્યું છે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે, તેમની સાથે વાત કરું છું.
આપણે બધા ખાના પેલા જોઈ લઈએ.
સર, જે રીતની વાત કરવામાં આવે તો આઈસ્ક્રીમ બનાવતી યુનિટોમાં જે ચેકિંગ છે, કઈ રીતનું ચેકિંગ છે ને હાલ જે યુનિટ ઉપર આપણી કાર્યવાહી ચાલે છે ત્યાંથી શું વસ્તુ મળી આવી?
આપણે ઉનાળાની ઋતુને અનુલક્ષીને ખાસ કરીને જે ઉનાળામાં સૌથી વધારે વપરાશ થતી બધી આઇટમનું આપણે ચેકિંગ કરતા હોઈએ ખાદ્ય પદાર્થોનું. એમાં આજે આપણે આઈસ્ક્રીમ છે એનું મેન્યુફેક્ચરિંગ યુનિટના ચકાસણી હાથ ધરેલ છે. મેન્યુફેક્ચરિંગ યુનિટમાં ખાસ કરીને હાઇજેનિક કન્ડિશન છે, પછી રો મટીરિયલ કયું વાપરે છે, એમાં ખાસ કરીને મિલ્ક છે, એમાં હાઈ ફેટ છે, લો ફેટ દૂધ અલગ અલગ વાપરતા હોય છે. એ સિવાય ડ્રાયફ્રૂટનો ઉપયોગ થતો હોય છે, કાજુ બદામ પછી કિસમિસ છે, એની ક્વોલિટી કેવી છે એ પણ ચકાસણી આપણે હાથ ધરીએ છીએ.
ખાસ કરીને અહીંના જે યુનિટ છે આમાંથી કઈ વસ્તુ મળી આવી છે?
આપણે આજે બુધવાર છે એના હિસાબે યુનિટનું જે ઉત્પાદન કાર્ય હોય અત્યારે બંધ છે જોવા મળેલ છે, એટલે હાઇજેનિક કન્ડિશન તો ઓવરઓલ સારી જોવા મળેલ છે. એ સિવાય આપણે અત્યારે નમૂના લેશું ત્યારબાદ એની ક્વોલિટીની ચકાસણી ખબર પડશે.
વાત કરવામાં આવે તો મનપાના આરોગ્ય વિભાગ દ્વારા છે તે હાલ જે વિવિધ આઈસ્ક્રીમ બનાવતી ફેક્ટરીઓ છે તેમાં તપાસ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે 2 દિવસ પૂર્વે આજ બરફની ફેક્ટરીઓમાં તપાસ હતી અને હવે આઈસ્ક્રીમની ફેક્ટરીઓમાં તપાસ છે તે હાલ ચાલી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
પાટણમાં સમગ્ર શહેરના વરસાદી પાણીના નિકાલ માટે આનંદ સરોવરથી વતરાસર કેનાલ બનાવાઈ છે. જો કે બારે માસ આ કેનાલની કોઈ સાફ સફાઈ કરવામાં નહીં આવતા એના સ્થાનિકોમાં નગરપાલિકા સામે નારાજગી જોવા મળી હતી. તો બીજી તરફ હવે વિધિવત રીતે ચોમાસું પણ બેસવા જઈ રહ્યું છે, તેમાં પાલિકા તંત્ર પ્રી મોન્સૂનના નામે માત્ર કાગળ પર કામગીરી કરતું હોવાના આક્ષેપો પણ ઉઠી રહ્યા છે.
કેનાલ તમે જુઓ છો, છેલ્લા 2-3 વર્ષથી ગંદકીની સમસ્યાથી ભરપૂર છે.
અહીંયા લોકો કચરો પણ નાખી જાય છે, કારણ કે ગંદકી હોય એટલે વધારે કચરો નાખવાનું લોકોને મન થાય. તેમજ આજુબાજુની સોસાયટીના કનેક્શનો ભૂગર્ભના કેનાલની અંદર જોડેલા હોય, જેના કારણે ભૂગર્ભનું પાણી આવતા અહીંયા મચ્છરો મોટા પ્રમાણમાં ઉત્પન્ન થઈ અને આજુબાજુની સોસાયટીવાળાએ આ ચૂંટણીમાં જ બેનરો માર્યા હતા કે ભાઈ, જ્યાં સુધી આ કેનાલની સાફ સફાઈ કરવામાં નહીં આવે અને મચ્છરનો ઉપદ્રવ ઘટાડવામાં નહીં આવે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. પરંતુ આ પાટણનું નગરોળ તંત્ર નગરપાલિકાનું જે લોકોની સમસ્યાઓને વાચા આપવામાં સહકાર આપતું નથી, તેમજ એમની વાચાને ધ્યાન પણ લેતું નથી. ત્યારે મારે ખાસ પાટણ નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ સત્તાધીશો અહીં આવી અને કેનાલની મુલાકાત લે. જ્યારે પ્રમુખે વોર્ડ ટુ વોર્ડ ફરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, તો વોર્ડ ટુ વોર્ડમાં આ 6 નંબરનો વોર્ડ છે, અહીંયાથી ઘણા પ્રમુખો ચૂંટાયેલા છે, તો તમામ પ્રમુખો આવી અને આ કેનાલની સમસ્યા આ લોકો આ વિસ્તારના લોકોની હળવી કરે એવી મારી માગણી છે.
વર્ષોથી ગંદકીનો પ્રોબ્લેમ રહેલો છે અને રહે જ છે. આના કારણે મચ્છરનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, જેથી કેનાલના કારણે આજુબાજુમાં જે બી સોસાયટીઓ છે ત્યાં મેલેરિયા, ડેન્ગ્યુના બધા કેસો વધી રહ્યા છે, બાળકોમાં બી પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને હવે ચોમાસું નજીક આવી રહ્યું છે, તો ચોમાસામાં આ ગંદકી ફરીથી ઉભરાઈને બહાર આવશે, જે વધારે પ્રોબ્લેમ કરશે અને ઘણી જગ્યાએ બ્લોકેજ બી કરશે, જેથી પ્રોબ્લેમ વધારે થશે. જેથી આ દર વખતે હોય છે, દર વર્ષે ગમે એટલી વાર સાફ કરો કે ના કરો, કોઈ કહેવાનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. દર વખતે રહે છે અને દર વખતે નિકાલ થતો જ નથી, એના એ જ થતું હોય છે. વ્યવસ્થિત રીતે એનો યુઝ કરવો જોઈએ કે કઈ રીતે આને આપણે એવોઇડ કરી શકીએ, કેવી રીતે એનો ડસ્ટબિન યુઝ કરી શકીએ, કે જેથી નગરપાલિકાનું ધ્યાન રાખવું જોઈએ. જેથી જે અત્યારે પ્રોબ્લેમ થઈ રહ્યા છે કે જે બાળકોમાં પ્રોબ્લેમ થઈ રહ્યા છે કે જે ડેન્ગ્યુ, મેલેરિયા, જેની ટ્રીટમેન્ટ બહુ મોંઘી પડી રહી છે, તો એના કારણે આ વ્યવસ્થા થવી જોઈએ કે ક્લીન કરવું જોઈએ, તંત્રએ જાગવું જોઈએ અને ત્વરિત એક્શન લેવું જોઈએ.
સોનગઢ તાલુકાના ગુલણ ગામે નવનિર્મિત પાણીની ટાંકીનો બોટમ સ્લેબ ધરાશાયી થતાં એક મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 3 જેટલા મજૂર ગંભીર રીતે ઘાયલ થયા હતા. નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે તેમને ખસેડવામાં આવ્યા હતા. આ મામલે સ્થાનિક સરપંચ દ્વારા હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવતો હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. બનાવને લઈને ધારાસભ્ય પણ ડોક્ટર જયરામ ગામિત પણ હોસ્પિટલ ખાતે ઘાયલ મજૂરોની ખબર કાઢવા પહોંચ્યા હતા.
ગોલન ગામે જો પાણી પુરવઠા યોજના અંતર્ગત ટાંકી બનતી હતી, એમાં હલકા કક્ષાની મટીરિયલ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે પેલું ઘટના બની છે. એમાં બે જણા ઇજાગ્રસ્ત થયા છે, એકનું મૃત્યુ થયું છે. આ કોન્ટ્રાક્ટર કોણ છે તે જ ખબર નહીં અમને, જાન બહાર કામ કરતા છે, અધિકારી નહીં હતા એટલે જ ખબર નહીં. જાન બહાર આ બધું કામ, સરપંચને જાન વગર કામ કરતા છે.
ના સાહેબ, એમાં કોન્ટ્રાક્ટરનું બેદરકારી હતું. આગળ પણ અમે કીધેલું, સરપંચ સાથે પેલા ફરતા હતા, એ લોકોને કીધું કે પાણી છાંટો એમ, તો એ લોકોએ બિલકુલ આ પેલું બાંધકામ થઈ ગયું પછી બિલકુલ છાંટા પણ પાણી છાંટ્યું નથી. એના કારણે બેદરકારીને કારણે તૂટી પડી. મટીરિયલ તો સારું છે, બાકી એ લોકોએ બધું પાણી નથી છાંટ્યું ને એટલે બેદરકારીને કારણે પેલું કાપડ તૂટી ગયું. રજૂઆત તો ના નથી, અમને કંઈ જ ખબર નથી કોણ અધિકારી છે, કોણ એ કોન્ટ્રાક્ટ છે, કોણ પેલું કામ કરતું છે, તો નથી ખબર પડે.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં ગોલણ ગામે પાણી પુરવઠા દ્વારા પાણીની ટાંકીનું બાંધકામ ચાલુ હતું અને આજે આ બાંધકામ દરમિયાન આજે જે સ્લેબ ભરવાનું કામ ચાલુ હતું, એમાં સ્લેબ ત્યાં તૂટી પડ્યો અને 3 લોકોને ગંભીર ઈજા થઈ. એમાં એક વ્યક્તિનું અવસાન થયું છે અને 2 અત્યારે સારવાર હેઠળ છે. પાણી પુરવઠા દ્વારા અત્યારે છેલ્લા 2-3 મહિનાથી કામકાજ ચાલુ હતું, પણ આજે જે અકસ્માત થયો એમાં એનું કયા કારણસર થયું હજુ એ ચોક્કસ ખબર નથી, પણ 3 વ્યક્તિને જે અત્યારે ઈજા થઈ એમાં સારવાર હેઠળ વ્યારા જનક રેફરલ હોસ્પિટલમાં એક વ્યક્તિને દાખલ કર્યા છે અને બીજા વ્યક્તિને સુમીર ત્યાં સરકારી દવાખાના હેઠળ સારવાર ચાલુ છે. અત્યારે તો એની તપાસ થશે ટેકનિકલ ટીમ દ્વારા, ત્યારે જ આપણાથી ચોક્કસ કહેવાશે કે ખરેખર ત્યાં શું હકીકત હતી.
ખેડૂતો માટે ખેતર, ખાતર, પાણી, બિયારણ, દવાઓ અને હવામાન એ ખેતી કરવા માટે જરૂરી પરિબળો ગણવામાં આવે છે. ત્યારે એમાંથી એક પણ પરિબળ જો વધારે કે ઓછા પ્રમાણમાં મળે તો ખેતી થઈ શકતી નથી અને એમાંય પાણી અગત્યનું ઘટક કહેવાય છે. ત્યારે કેનાલ મારફતે પાણી મેળવતા ખેડૂતોને ક્યારેક કેનાલ તૂટવાની તો ક્યારેક કેનાલ ઓવરફ્લો થવાની તો ક્યારેક કેનાલમાં સાફ સફાઈના અભાવ તો ક્યારેક બાંધકામની ગુણવત્તા સારી ન હોવાને કારણે કેનાલમાં થતું લીકેજ એ ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખે છે. આવું જ કંઈક થયું છે મહીસાગરના લુણાવાડાના અરીઠા, કડિયાવાડા અને કોઠા ગામના ખેડૂતો માટે. અહીંયા કેનાલ લીકેજના કારણે ખેતરો જાણે તળાવ બન્યા છે અને ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. જાણીએ ખેડૂતોની વ્યથા, કરીએ ખેડૂતોની ફિકર. લુણાવાડા તાલુકાના 3 ગામોમાં ખેતીને નુકસાન, જેમાં અરીઠા, કાડિયાવાડ અને કોઠાના ખેડૂતોની 50 એકર જમીન પાણી પાણી થઈ છે.
આ દ્રશ્યો છે અરીઠા કાળિયાવાડ કોઠા ગામના, જ્યાં મુખ્યત્વે ખેતીનો વ્યવસાય થાય છે અને પશુપાલન કરી પોતાનું ગુજરાન લોકો ચલાવે છે. અને અહીંયા ખેતી માટે જરૂરી એવું પાણી કડાણા ડાબા કાંઠા કેનાલ મારફતે પૂરું પાડવામાં આવે છે, પરંતુ વર્ષો પહેલા બનાવવામાં આવેલી આ કેનાલ હવે સમારકામ માંગે છે. કેનાલ પર ઠેર ઠેર લીકેજ છે તો વળી ઘાસચારો ઉગી નીકળ્યો છે. સાફ સફાઈનો પણ અભાવ છે. કેનાલની સાઈડોનું પ્લાસ્ટર કામ નીકળી જવાના કારણે કેનાલ લીકેજ થઈ પાણી આજુબાજુના ખેતરોમાં ભરાય છે અને ખેતરો જાણે તળાવ હોય તેમ ચારે બાજુ પાણી પાણી જોવાય છે. હવે આવામાં પાકે તો શું પાકે? ખેડૂતોએ કરેલી મહેનત પાણીમાં જાય છે અને આ સમસ્યા કંઈ આજની નથી, સમસ્યા તો વર્ષોની છે. જ્યારથી કેનાલ બની ત્યારથી જ છે. હવે આ દ્રશ્યો જુઓ, જ્યાં ગામના ખેડૂતો એકઠા થઈને પોતાના ખેતરોને તળાવ જેવા બન્યા છે તે બતાવી રહ્યા છે. આ ત્રણ ગામોને સિંચાઈ આપતી કડાણા ડાબા કાંઠા કેનાલ જે ઠેર ઠેર પ્લાસ્ટર ઉખડી ગયેલું અને લીકેજ થયેલી હાલતમાં જોઈ શકાય છે. વળી કેનાલમાં ઘાસ પણ એટલી હદે છે કે ક્યારે સાફ કરવામાં આવી હશે તે પણ અંદાજ લગાવી શકાય તેમ નથી. હવે જરા આ દ્રશ્યો જુઓ, જાણે કે મિની સ્વિમિંગ પુલ જોઈ લો તેમ ખેતરમાં ભરાયેલા કેનાલના પાણી જોઈ શકાય છે. ખેડૂતો ખૂબે ભરી ભરીને બતાવે છે કે ખેતરમાં કેટલી હદે પાણી ભરાયેલું છે. અતિશય પાણીના કારણે તેમણે કરેલો પાક કોહવાઈ ગયો છે. ખેડૂતોએ મોટી આશાએ મગની ખેતી કરી હતી, પરંતુ મગની સિંગો બેસે તે પહેલા તો પાક કોહવાઈ ગયો. ગ્રામજનો તો એમ પણ કહે છે કે મહા મહેનતે કરેલી ખેતી એળે ગઈ અને આ કેનાલ બની ત્યારથી જ અમારે આમ જ થાય છે. અમે કોઈ પણ પાક નથી લઈ શકતા. અધિકારીઓને જાણ કરી એ પણ થઈ જશે સિવાય કોઈ આશ્વાસન આપતા નથી અને કોઈ જોવા પણ આવતા નથી. અમારું કોઈ સાંભળતું નથી. વળી એક ખેડૂત તો ત્યાં સુધી કહી દીધું કે હવે અમે આ કેનાલ જ પૂરી દઈ, આગળ પાણી નહીં જવા દઈએ, એટલે એના કારણે તો અધિકારીઓ આવે, બાકી અમારા ત્રણ ગામની થઈને 50 એકર જેટલી જમીનમાં પાક નિષ્ફળ ગયો છે. એનું વળતર કોણ આપશે? કેનાલ અને એમાંથી નીકળતી પેટા કેનાલ બંનેમાં સારું ચણતર કામ થયેલું નથી, જેને લઈને લીકેજ થાય છે.
અને કડાણા ડાબા કોઠાની જે કેનાલ આવે છે એ મારા અરીઠા, કોઠા અને કડિયાવાડ ત્રણ ગામોની જમીન 50 એકર અત્યારે તલાવડોમાં ફરી ગઈ છે. તમે સાહેબ દ્રશ્યો જોઈ શકો છો કે મને શિયાળુ, ઉનાળુ કોઈ પાકમાં નુકસાન, દરેક પાકમાં નુકસાન આવે છે. અત્યારે તલાવના જેમ જમીન ભરી જાય છે. શિયાળામાં તલાવ ફરી જાય છે, ઉનાળામાં તલાવના જેમ જમીન ભરાઈ જાય છે. વારંવાર કરી છે છતાંય કોઈ ધ્યાને લીધું નથી અને ધ્યાને લેશે આ એને જતા રહે સ્થળ પર કે આને મેન્ટેનન્સ થઈ જાય અને તમને નુકસાન નહીં થાય. આવું વારંવાર થઈ ગયું છે. એના પહેલાં મેં 2 વર્ષ પહેલાં આખો કેનલ પૂરી દીધેલી અને ખેડૂતોએ રજૂઆત કરી તો મેં ખોલવડાવી, બરાબર છે. એટલે હવે હું મારી માંગ એવી છે કે મને આજ દિન સુધી વળતર મળવું જોઈએ મારું ટોટલી, અને આ ડાળીઓ હું સદંતર બંધ કરું છું.
શું માંગ છે આપની?
હવે ખેડૂતોની વર્ષોથી ચાલી આવતી સમસ્યા વિશે જ્યારે અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે મુખ્ય અધિકારી તો ન મળ્યા, રજા પર હતા, પણ જેમની પાસે ચાર્જ હતો તેમણે સરકારી જવાબ આપી બધું થઈ જશેની વાત કરી. અધિકારી જણાવે છે કે હું અત્યારે ઇન્ચાર્જમાં છું, મને આ બાબતનો ખ્યાલ નથી, તમારા માધ્યમથી મને જાણ થઈ છે ત્યારે હું અમારા એસઓને મોકલીને સ્થળ તપાસ કરાવીશ અને ખેડૂતોના હિતમાં જે કરવાનું હશે તે કરીશ. આમ તો જો કે ખાતરી આપી, પરંતુ એ ખરેખર પરિણામમાં પરિણમે છે કે કેમ એ તો ભગવાન જ જાણે.
ગીર સોમનાથના ગીર ગઢડાના મોટા સમઢિયાળા ગામે આવેલી સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકને સાધુ બનાવવા તેના માઇન્ડ વોશ કરાયા હોવાના સનસનીખેજ આરોપમાં બાળકના પિતાએ લગાવતા ખળભળાટ મચ્યો છે.
આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના મોટા સમઢિયાળા ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળના. આજ ગુરુકુળના જનાર્દન સ્વામી પર અહીં ધોરણ 10માં અભ્યાસ કરતા બાળકના માતા પિતાએ ગંભીર આરોપ લગાવ્યા છે. બાળકના પિતા અશોક રામજી શિંગાડા છે, જે ગીર ગઢડાના વડલી ગામે રહે છે અને ખેતી કામ કરે છે. જેમનું કહેવું છે કે તેમનો દીકરો ધોરણ 8થી મોટા સમઢિયાળા ગુરુકુળમાં અભ્યાસ કરે છે, જે હાલ ધોરણ 10માં છે. અશોકભાઈનો આરોપ છે કે સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામી દ્વારા તેમના દીકરાને સાધુ બનાવવા માઇન્ડ વોશ કરવામાં આવ્યો છે, જેના કારણે તેમનો દીકરો ક્યાંય કુટુંબ પરિવાર કે પ્રસંગોમાં જતો નથી અને તે ગુરુકુળ જવાની જીદ પકડે છે અને બ્રેઇન વોશને કારણે ઘરે આવવાની પણ ના પાડી રહ્યો છે. હાલ તેમણે ધોરણ 10ની પરીક્ષા આપી છે અને તેને ઘરે લાવવા અશોકભાઈ ગયા હતા, પરંતુ તે ન આવ્યો. બીજી વખત ફરી તેને મારીને ઘરે લાવ્યા, પરંતુ તે ઘરેથી ફરી ગુરુકુળ ભાગી ગયો હતો અને ફરી પાછો આવ્યો તો 3 દિવસ જ રહેવાની શરતે બાળકના પિતાએ સ્વામી અને તેના પુત્ર વચ્ચે વાત થયાના કોલ રેકોર્ડ કર્યા હોવાનું પણ બાળકના વાલીનું કહેવું છે.
સમગ્રમાં એવું છે કે મારો છોકરો 8થી ભણે છે ગુરુકુળમાં અને અટાણે 10માની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. એટલે પછી મેં ધક્કો ખાધો. બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં. પછી બીજા દિવસે એ ભાગીને વહી ગયો. પછી ત્યાં 10-15 દિવસ રોકાણો, પાછો આવ્યો. પછી 3 દિવસની બોલી કરીને આવ્યો.
પછી એ રીતના એ બધી મેટલ આવી, પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થાય છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે 3. એ નોટબુકના આધારે બધું આ બધું મીડિયા દ્વારા ઓલું કર્યું.
મારો છોકરો ગુરુકુળમાં, સમઢિયાળા ગુરુકુળમાં ભણે છે સ્વામિનારાયણ, ને એને સ્વામીના કહેવાથી અમારા ઘરમાં કઈ શાંતિ રહેવા દીધી નથી. મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો છે અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે, એ અમારા પાસે સબૂત છે. નહીં ખાતો પીતો નથી, સ્વામીના કહેવાથી ખાય છે. સ્વામી બંધ કહેવા કહે કે નથી ખાવાનો તો નથી ખાતો. સમગ્ર વાત અમે લેવા ગયા, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયા તો એ આવ્યો નહીં, પાછા પરાણે લઈ આવ્યા તો અહીંથી ભાગીને વયો ગયો. બસ પાછો એવું 2-3 વાર કર્યું, ભાગીને વયો જાય, પાછો લઈ આવી વયો જાય, ને પછી સ્વામીના કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણે અમારી પાસે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
વાતાવરણમાં એકાએક પલટો આવતા રાજકોટ, કચ્છ અને જૂનાગઢમાં સતત ત્રીજા દિવસે વરસાદ, ખેડૂતો બન્યા ચિંતાતુર. કમોસમી વરસાદથી પાક નુકસાન અંગે સર્વેની અપાઈ સૂચના. કૃષિપ્રધાન રાઘવજી પટેલે કહ્યું, હજુ પણ માવઠાની આગાહી, સંપૂર્ણ રિપોર્ટ 17 મે બાદ. મવડી ઘંટાઘર મહાવીર મંદિરમાં વહીવટમાં ગેરરીતિ, 30 કિલો સોના સહિત 14 કરોડથી વધારે ગેરરીતિનો આક્ષેપ. નોટબંધીમાં 20% કમિશન લઈને આર્થિક લાભ અપાયો. ઓડિશા નદીમાં 8 લોકોના ડૂબવાનો મામલો, એક વ્યક્તિનો આજે મૃતદેહ મળ્યો, 6 લોકોની તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ. નાફેડ ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી, તમામ 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા મોહન કુંડળિયા ડિરેક્ટર તરીકે બિનહરીફ ચૂંટાયા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.